નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે નવસારી જિલ્લાના મહુવર મોરોલી પંચાયતમાં આવ્યા છે. અહીંયા એમ તો દર વર્ષે સમસ્યા રહે છે, પણ આ ફેરી કંઈ સમસ્યા વધારે થાય છે એવું લાગે છે, કારણ કે અહીંયા જે પંચાયતે જે કામ બે મહિના પહેલાં કરવું જોઈએ એ આજે જ્યારે વરસાદ શરૂ થઈ ગયો ને ત્યારે કર્યું છે, જેના કારણે આ તમે જોઈ શકો છો કે રસ્તાઓ પર પાણી જ પાણી છે. ને એ ભાઈ જે જે ઉભેલા છે એ સભ્ય છે, આપણે વાત કરીશું, એમને પૂછીશું કે કેમ કામ નથી થયું, કેમ આ પાણી ભરે છે. ને અહીંયા તમને જગ્યા જગ્યા ગંદકી બી મળશે, કારણ કે અહીંયા બહુ નીચાણવાળો ભાગ તો છે કે નથી ખબર નથી, પણ ખાસું અહીંયા ગંદકીનો સામ્રાજ્ય જોવા મળે છે. જેના કારણે આપણી સાથે આ વોર્ડ નંબર છ ના સભ્ય છે. સૌપ્રથમ તમારું નામ શું?
અલ્તાફ પટેલ.
કેમ આ આ મોહલ્લાના જે રહેવાસીઓ છે તે બૂમ બરાડા કરે છે?
એ આગળ બી આની અરજી આપેલી હતી પંચાયતમાં, ને હમણાં ચાર મહિના પહેલાં બી આપેલી ને ત્રણ વર્ષ પહેલાં પણ આપેલી આ વસ્તુનો પાણીનો નિકાલના માટે.
તો બધી જગ્યાએ પાણી નથી ભરાતું, આ જ મોહલ્લામાં કેમ પાણી ભરાય છે? તમે એ જે સભ્ય શું કર્યું છે?
સભ્યમાં એવું છે કે એકચ્યુઅલી આ પાણી પહેલેથી જ ભરાતું હતું, આજથી વર્ષોથી પાણી, કેમ કે આ જગ્યા ઊંચી છે, અમુક જગ્યાએ નીચી છે, ને હવે જે ઘર બનાવ્યા તે લોકોએ પુરાણ કરી લીધું, એટલે પાણીની ઘણી સમસ્યા થઈ ગઈ.
અહીંયા ઠેર ઠેર ગંદકી જોવા મળે, જેમ કે આ બિલ્ડિંગ છે, આ બતાવો ને કેમેરામેન આ બિલ્ડિંગને, એની પાછળ દુનિયાની ગંદકી છે, તો એના માટે તમે શું કર્યું એમ?
અમે એમના જે માલિક છે બિલ્ડિંગના, એમને વારંવાર ટોકી કરીને વાત કરી, બીજા જેટલા ભાડુઆત રહેતા તેમને પણ મેં કહ્યું ને એકથી બેથી ત્રણ વખત ચોખ્ખું બી કરાવ્યું, મેં જાતે ઊભી રહીને કરાવ્યું, છતાં પણ પાછી ભાડુઆતો જે આ ને આજુબાજુ રહેતા જ રહેવાસીઓ છે બહારના, તે પોટલા નાખી જાય છે, એના માટે વધારે ગંદકી થાય.
પણ તમે આવ્યા છો આજે, તમને લગભગ ઇલેક્શન પછી દોઢ બે વર્ષ થવાના છે, તો અહીંયા હજુ રસ્તા બી નથી, કોઈ ગટરની બી સગવડ નથી કરી, તો તમે કોઈ જગ્યાએ અરજી કમ્પ્લેન કરી છે?
પંચાયતમાં ઓલરેડી અરજી આપેલી જ છે, આગળ બી આપેલી, હમણાં પણ આપી, અત્યારે ચાર પાંચ મહિના પહેલાં પણ આપી ને ત્રણ વર્ષ પહેલાં પણ આપી ને એક વર્ષ પહેલાં, એના દોઢ વર્ષ પહેલાં પણ આપેલી હતી.
તો હમણાં જો આ અહીંયા રોગચાળો ફાટે તો એની જવાબદારી કોની રહી?
હવે જવાબદારીમાં એવું છે કે એકચ્યુઅલી પંચાયતમાં દરેક વસ્તુ અમે કહેતા આવ્યા છે, પણ યોગીનાબેન સરપંચે એ વસ્તુ કાન પર ધ્યાન નહીં લીધી તો અમે શું કરી શકીએ? સભ્ય છે અમે, તો સભ્ય સભ્યની રીતથી અમે બોલીએ છીએ.
તો આ ભાઈનું કેવું છે કે સભ્ય સભ્યની રીતથી બોલે છે, પણ એટલે વસ્તુ અહીંયા જ થાય કે પંચાયત જ આ મોહલ્લા માટે કંઈ કરવા નથી માંગતી. આપણા પાસે એક ઉંમરવાળા માસી છે જે ભૂતપૂર્વ સભ્ય બી હતા. પછી તમારું શું કેવું છે?
ભાઈ, આ બહુ વર્ષોથી અમે આવી હાલતમાં રહેતા છે અને મારા ઘરમાં પાણી બી ભરાઈ ગયું ને મેં ઉંમરવાળી છે, પચોતેર વર્ષની ઉંમર છે મારી. એટલે તમે અમારું કંઈ પણ કરો, પંચાયત સાંભળતી નથી.
આ જાતે લોકો પૂર્ણ કરાવ્યું.
આ બધું અમે જાતે પૂરણ કરાવ્યું આજે. એટલે કંઈ બી કંઈ અમારો આ નિકાલ તો લાવવો જ જોઈએ, એટલે પછી અમે આગળ પગલાં લઈ લેવું.
તો આપણે આ ભાઈ સાથે વાત કરીશું. કેટલા ઘર છે અહીંયા આપણે મોહલ્લામાં?
સિત્તેર એંસી ઘર છે.
તો બધા ઘર વેરો ભરે છે?
બધા ભરે છે.
બધા ભરે.
તો પછી બધા ઘર વેરો ભરે છે અને આ આ બતાવો, આ બાજુ મોટી મોટી એપાર્ટમેન્ટો બી છે, પણ વિકાસના નામ પર અહીંયા શૂન્ય જ છે. અને પંચાયતના આ લોકોને કેવું છે, પંચાયત તો કંઈ કરતી નથી. અને ઘણા લોકોને કેવું છે કે આ જે વોર્ડ નંબર છ છે મહુવર મરોલી પંચાયતમાં છે કે નથી એ બી પ્રશ્ન પૂછે છે.
સૌથી મોટો વોર્ડ વોર્ડ નંબર છ જ છે ને આખા મરોલી પંચાયતના સૌથી મોટા મોટો વોર્ડ આ જ છે. આ જ વોર્ડની અંદર ઘણી સમસ્યાઓ છે. આ મોહલ્લાની નહીં, દરેક મોહલ્લાની અમારા જે છ નંબર વોર્ડની અંદર દરેક જગ્યા પર સમસ્યા છે ને કામો બી અમારા ઘણા બાકી છે.
એટલે વસ્તુ એ જ આવશે કે આ વખતે ચોમાસામાં એમ બી પંચાયતે કામ બહુ સ્લો જ કર્યું કે જે કામ બે મહિના આગળ થવું જોઈએ જે ત્યારે આ પંચાયતે હમણાં જ કામ ચાલે છે. એટલે આગ લાગે ત્યારે કૂવો ખોદે એ ચાલે નહીં. તો પંચાયતની શું જવાબદારી છે?
પંચાયતની જવાબદારીમાં જે વખતમાં ભૂંગળા નાખતા હતા તે વખતમાં જે કોન્ટ્રાક્ટર જોડે અમે એ કર્યું કે ભાઈ ભૂંગળા આગળથી નાખવાના, પણ તે વિપુલભાઈને એ લોકો આવીને કેવું કે આ લોકો આવીને પાછળથી યોગેશભાઈને એ લોકો આવ્યા ને કે ભાઈ આપણી ગ્રાન્ટ આટલેથી મંજૂર થયેલી છે, તો એ લોકોએ પાછળથી જે ભૂંગળા નાખવાના બે સાઈડથી, મતલબ કે પાછળ બી ગટર બાકી રહી ગઈ અને આગળ બી ભૂંગળા નાખવાના બાકી રહી ગયા.
એટલે કોઈને કોઈ જગ્યાએ વસ્તુ આ છે કે પંચાયતની ભૂલ જ છે અહીંયા.
જો સભ્ય રજૂઆત કરી શકે, સભ્ય દોડી શકે, સભ્ય જે પણ હું વસ્તુ કરવાની આવે તે કરી શકે, પણ આગળ જે કાર્યવાહી કરવાની એ આવે તલાટીને સરપંચ આવે છે. હવે સરપંચોને અમે લીગલી રજૂઆત કરી છે, લેખિતમાં કરી છે, છતાં પણ હવે આ સમસ્યાનો હલ કેવી રીતે નીકળે એ ઉપરવાળાને ખબર.
એટલે ઉપરવાળો જ હવે અહીંયા આવશે અને ઉપરવાળો જ કરશે એવું જ આ લોકો કેવું છે. સર, આપણી સાથે એમનો અભિપ્રાય લઈએ. તમારું નામ શું છે?
મારું નામ છે અનીસ ખલીફા અને હું અહીંથી વર્ષોથી અહીં જ રહું છું અને હું મૂળ અહીંનો વતની છું. આ જે સમસ્યા જે છે, આજે આજથી હું પંદર વર્ષથી આ જે સમસ્યાનો ઉકેલ આવ્યો નથી અને વારંવાર અરજી આપવા છતાં પણ ગ્રામ પંચાયતને અરજી આપી છે, આરોગ્ય કેન્દ્રને અરજી આપી છે અને તાલુકા પંચાયત શ્રીને પણ આપી છે, પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી. આજે આ પંદર વર્ષ થઈ ગયા છે, પણ આવો આવો બેહાલ છે. અમારા ઘરોને અંદર પાણી આવ્યા છે, નાના નાના છોકરાઓ છે, રોગચાળો ફાટી નીકળવાની શક્યતા ઘણી બધી છે. હવે આગળ આટલી બધી અરજી આપવા છતાં પણ, જો વારંવાર અરજી આપવા છતાં પણ જો આનો કોઈ નિવારણ ના આવે તો હવે આગળ શું કરવું એ પ્રશ્ન રહ્યો.
Bureau report, S one News India.